જલાલપુર વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સૌરાષ્ટ્ર મોચી સમાજ દ્વારા મહાન સંત વિભૂતિ શ્રી જાગા સ્વામીની એકસો અઠ્ઠાણુંમી જન્મજયંતિ ઉત્સવ શાનદાર રીતે ઉજવાયો હતો. Navsari ના જલાલપુર વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સૌરાષ્ટ્ર મોચી સમાજ દ્વારા સંત શ્રી જાગા સ્વામી મહારાજની એકસો અઠ્ઠાણુંમી જન્મજયંતિ દબદબાપૂર્વક ઉજવવામાં આવી હતી. આ ઉત્સવના આયોજનમાં સક્રિય કાર્યકર નટવરભાઈ ચાવડા અને પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી મેહુલભાઈ ચૌહાણ અને શ્રી હર્ષદભાઈ જેઠવાની સેવા અનેરી રહી હતી. આ ઉત્સવમાં સહયોગ આપનાર સૌનો આભાર માનવામાં આવ્યો હતો. આ ઉત્સવનો પ્રારંભ મંગલાચરણ શ્લોકથી કરવામાં આવ્યો હતો. તે પછી જાગા સ્વામી સ્તુતિ શ્લોકનું ગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંગલ પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય દ્વારા ઉત્સવનો પ્રારંભ થયો હતો. આ ઉત્સવમાં સમાજના ઘણા જ પરિવાર જોડાયા હતા. સૌએ જાગા સ્વામીની જીવનગાથા માણી અંતે ઠાકોરજી સાથે પૂજ્ય શ્રી જાગા સ્વામીની આરતી કરી સૌએ પૂજન કર્યું હતું અને ગરબાની રમઝટ માણી સૌ મહાપ્રસાદ ગ્રહણ કરી વિદાય થયા હતા. Bureau report, N T C News, Navsari.